Audio Jungle.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેરગામ ખાતે ઇમામ હુસેનની યાદમાં કલાકૃત તાજિયાનું બનાવવામાં આવ્યા હતા અને જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના દરેક આગેવાનો જોડાયા હતા. મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા, હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. હિન્દુ સમાજની મા બહેનો પોતાની બાધાઓ લઈને આવી હતી અને ખૂબ જ સારી રીતે ખેરગામ પોલીસના સહકારથી સારી રીતે જુલુસ સંપન્ન થયો અને હજુ પણ જુલુસ ચાલુ છે. અને એમાં દુઆ કરવામાં આવી છે કે આ રીતે દર વર્ષે શાંતિપૂર્ણ રીતે જુલુસ નીકળે અને આખા ભારત વર્ષમાં શાંતિ રહે અને હિન્દુ મુસ્લિમ એકતા ખેરગામમાં પણ બની રહે અને ભારત વર્ષમાં પણ બની રહે એવી દુઆ કરવામાં આવી.
જી, હું પૂર્વેશ ખાંડાવાલા. આજરોજ ખેરગામ તાલુકાની અંદર જે મોહરમ મહિનો કહેવાય છે, જે મુસ્લિમ સમાજનો આજના દસમા ચાંદના દિવસે જે આજે તાજિયાનું જુલુસ નીકળે છે અને આ જુલુસ જે વર્ષોથી આ પ્રમાણે નીકળે છે અને ખૂબ ધૂમધામથી આ જુલુસ કાઢવામાં આવે છે અને તમામ જાતિના લોકો, સર્વ જ્ઞાતિના, સર્વ સમાજના લોકો આવી આ જુલુસની અંદર આવી એમનું સન્માન કરે છે, એમને દુઆ સલામ કરે છે કે આ દેશની અંદર, ભારત વર્ષની અંદર અને તમામ સમાજોની અંદર એકતા જળવાયેલી રહે. તમામ સમાજો એકબીજાનું સ્વાગત સન્માન કરે છે, આદર કરે છે અને આજના દિવસે એકબીજાને મળીને શુભકામનાઓ પાઠવે છે કે આપણા સમાજની અંદર, આપણા લોકોની અંદર, આપણા વિસ્તારની અંદર આ બધા દુઃખ તકલીફ દર્દ દૂર થાય અને તમામ સમાજોની અંદર શાંતિ અને એકતા જળવાયેલી રહે એટલી દુઆ સલામ કરે છે. આભાર.